આજે ભાવનગરમાં ડ્રાઈવ ગોઠવવામાં આવી હતી, જેમાં કાળા કાચવાળી ફિલ્મોની ગાડીઓને રોકી અને ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી. આજે સાંજના સમયથી અલગ અલગ વિસ્તારોમાં ડ્રાઈવ ગોઠવી હતી અને આજરોજ વાઘાવાડીથી કાળિયાબીડ પાણીની ટાંકી અને પાણીની ટાંકીથી લઈને હિમાલયા મોલ સુધી પોલીસ દ્વારા તમામ ગાડીઓને, વાહન ચાલકોને રોકી અને કાળા કાચવાળી તેમજ બુલેટના મોટા અવાજ કરતા સાયલેન્સરોને ગાડીઓને પકડી અને ધોરણસરની આગળની કાર્યવાહી હાથ ધરી હતી અને મોટા વાહન ચાલકોની સામે પણ કાર્યવાહી હાથ ધરી હતી, જે ટ્રાફિકને અડચણરૂપ બનતા હોય તેને આજરોજ ભાવનગર પોલીસ દ્વારા આ કામગીરી હાથ ધરવામાં આવી હતી. તેમજ ફેન્સી નંબર પ્લેટવાળી ગાડીઓને રોકી અને નંબર પ્લેટ વિનાની ગાડીઓને પણ રોકી દસ્તાવેજ માગી અને ધોરણસરની આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી, જ્યારે માર્ગદર્શન એસપી સાહેબના માર્ગદર્શન હેઠળ આ કામગીરી કરી હતી.
નથી આવવાનું. અરે એમને કાલે કેમ આજે કાંઈ કીધું ઓલું હું કાલે મિટિંગમાં નહોતો આવ્યો.
વાહન ચેકિંગ ફ્રૂટમાં.